એક સમયે સ્વર્ગલોકમાં સૌથી મોટો કોણ, એ પ્રશ્ન પર નવ ગ્રહો વચ્ચે વિવાદ થયો. આ વિવાદ એટલો વધી ગયો કે તેમની વચ્ચે ભયંકર યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થઈ. નિર્ણય માટે બધા દેવતાઓ દેવરાજ ઇન્દ્ર પાસે ગયા અને બોલ્યા, હે દેવરાજ, તમારે નિર્ણય કરવો પડશે કે અમારામાંથી સૌથી મોટો કોણ છે? દેવતાઓનો પ્રશ્ન સાંભળીને ઇન્દ્ર મૂંઝવણમાં મુકાઈ ગયા. પછી તેમણે બધાને પૃથ્વીલોકમાં ઉજ્જૈન નગરીમાં રાજા વિક્રમાદિત્ય પાસે જવાનો પ્રસ્તાવ આપ્યો. ઉજ્જૈન પહોંચીને જ્યારે દેવતાઓએ રાજા વિક્રમાદિત્યને પોતાનો પ્રશ્ન પૂછ્યો, ત્યારે તેઓ પણ થોડીવાર માટે પરેશાન થઈ ગયા, કારણ કે બધા દેવતાઓ પોતપોતાની શક્તિઓને કારણે મહાન હતા. કોઈને પણ નાનો કે મોટો કહેવાથી તેમના ક્રોધના પ્રકોપથી ભયંકર નુકસાન થઈ શકતું હતું. અચાનક રાજા વિક્રમાદિત્યને એક ઉપાય સૂઝ્યો અને તેમણે જુદી જુદી ધાતુઓ સોનું, ચાંદી, કાંસું, તાંબુ, સીસું, રાંગું, જસત, અભ્રક અને લોખંડના 9 સિંહાસન બનાવડાવ્યા. ધાતુઓના ગુણો અનુસાર બધા સિંહાસનોને એકબીજાની પાછળ રખાવીને તેમણે બધા દેવતાઓને પોતપોતાના સિંહાસન પર બેસવા કહ્યું. દેવતાઓ બેઠા પછી રાજા વિક્રમાદિત્યે કહ્યું, તમારો નિર્ણય તો જાતે જ થઈ ગયો. જે સૌથી પહેલા સિંહાસન પર બેઠેલા છે તે જ સૌથી મોટા છે. રાજા વિક્રમાદિત્યનો નિર્ણય સાંભળીને શનિદેવે સૌથી પાછળના સિંહાસન પર બેસવાને કારણે પોતાને નાના ગણીને ક્રોધિત થઈને કહ્યું, હે રાજન, તે મને સૌથી પાછળ બેસાડીને મારું અપમાન કર્યું છે. તું મારી શક્તિઓથી પરિચિત નથી, હું તારો સર્વનાશ કરી દઈશ. શનિદેવે કહ્યું, સૂર્ય એક રાશિ પર એક મહિના, ચંદ્રમા 2.25 દિવસ, મંગળ 1.5 મહિના, બુધ અને શુક્ર એક મહિના, બૃહસ્પતિ 13 મહિના રહે છે, પરંતુ હું કોઈ પણ રાશિ પર 7.5 વર્ષ સુધી રહું છું. મોટા મોટા દેવતાઓને મેં મારા પ્રકોપથી પીડિત કર્યા છે, હવે તું પણ મારા પ્રકોપથી બચીશ નહીં. આ પછી અન્ય ગ્રહોના દેવતાઓ તો ખુશીથી ચાલ્યા ગયા, પરંતુ શનિદેવ મોટા ક્રોધ સાથે ત્યાંથી વિદાય થયા. વિક્રમાદિત્ય પાસેથી બદલો લેવા માટે એક દિવસ શનિદેવે ઘોડાના વેપારીનું રૂપ ધારણ કર્યું અને ઘણા બધા ઘોડાઓ સાથે ઉજ્જૈન નગરી પહોંચ્યા. રાજા વિક્રમાદિત્યે રાજ્યમાં કોઈ ઘોડાના વેપારીના આવવાના સમાચાર સાંભળ્યા તો પોતાના અશ્વપાલને થોડા ઘોડા ખરીદવા મોકલ્યા. ઘોડા ખૂબ કિંમતી હતા. અશ્વપાલે જ્યારે પાછા ફરીને આ વિશે રાજા વિક્રમાદિત્યને જણાવ્યું તો તેઓ પોતે આવીને એક સુંદર અને શક્તિશાળી ઘોડો પસંદ કર્યો. ઘોડાની ચાલ જોવા માટે રાજા જેવા જ તે ઘોડા પર સવાર થયા, તે વીજળીની ગતિથી દોડવા લાગ્યો. ઝડપથી દોડતો ઘોડો રાજાને દૂર એક જંગલમાં લઈ ગયો અને પછી ત્યાં રાજાને પાડીને ગાયબ થઈ ગયો. રાજા પોતાના નગર પાછા ફરવા માટે જંગલમાં ભટકવા લાગ્યા, પણ તેમને કોઈ રસ્તો મળ્યો નહીં. રાજાને ભૂખ અને તરસ લાગી. ખૂબ ફર્યા પછી તેમને એક ભરવાડ મળ્યો. રાજાએ તેની પાસે પાણી માંગ્યું. પાણી પીને રાજાએ તે ભરવાડને પોતાની વીંટી આપી દીધી અને તેની પાસેથી રસ્તો પૂછીને જંગલમાંથી બહાર નીકળીને નજીકના નગરમાં ગયા.
નગરમાં પહોંચીને રાજા એક શેઠની દુકાન પર બેસીને થોડીવાર આરામ કર્યો. રાજાના થોડીવાર દુકાન પર બેસવાથી શેઠની ખૂબ વેચાણ થયું. શેઠે રાજાને ભાગ્યશાળી સમજ્યા અને તેને પોતાના ઘરે ભોજન પર લઈ ગયા. શેઠના ઘરમાં સોનાનો એક હાર ખીંટી પર લટકતો હતો. રાજાને તે રૂમમાં છોડીને શેઠ થોડીવાર માટે બહાર ગયા. ત્યારે એક આશ્ચર્યજનક ઘટના બની. રાજાના જોતા જોતા સોનાના તે હારને ખીંટી ગળી ગઈ. શેઠે જ્યારે હાર ગાયબ જોયો તો તેમણે ચોરીનો સંદેહ રાજા પર કર્યો અને પોતાના નોકરોને કહ્યું કે આ પરદેશીને દોરડાથી બાંધીને નગરના રાજા પાસે લઈ ચાલો. રાજાએ વિક્રમાદિત્ય પાસેથી હાર વિશે પૂછ્યું તો તેણે જણાવ્યું કે ખીંટીએ હારને ગળી લીધો. આ પર રાજા ક્રોધિત થઈને ચોરી કરવાના અપરાધમાં વિક્રમાદિત્યના હાથ પગ કાપવાનો આદેશ આપી દીધો. સૈનિકોએ રાજા વિક્રમાદિત્યના હાથ પગ કાપીને તેને રસ્તા પર છોડી દીધો. થોડા દિવસ પછી એક તેલી તેને ઉઠાવીને પોતાના ઘરે લઈ ગયો અને તેને ઘાણી પર બેસાડી દીધો. રાજા અવાજ આપીને બળદોને હાંકતો રહેતો. આ રીતે તેલીનો બળદ ચાલતો રહ્યો અને રાજાને ભોજન મળતું રહ્યું. શનિના પ્રકોપની સાડાસાતી પૂરી થતાં વરસાદની ઋતુ શરૂ થઈ. એક રાત્રે વિક્રમાદિત્ય મેઘમલ્હાર ગાઈ રહ્યા હતા ત્યારે નગરની રાજકુમારી મોહિની રથ પર સવાર થઈને તે ઘર પાસેથી પસાર થઈ. તેણે મલ્હાર સાંભળ્યો તો તેને સારો લાગ્યો અને દાસીને મોકલીને ગાનારને બોલાવી લાવવા કહ્યું. દાસી પાછી ફરીને રાજકુમારીને અપંગ રાજા વિશે બધું જ જણાવી દીધું. રાજકુમારી તેના મેઘમલ્હારથી ખૂબ મોહિત થઈ અને બધું જ જાણતા હોવા છતાં તેણે અપંગ રાજા સાથે લગ્ન કરવાનો નિર્ણય કર્યો. રાજકુમારીએ પોતાના માતા પિતાને જ્યારે આ વાત કહી તો તેઓ હેરાન રહી ગયા. તેમણે તેને ખૂબ સમજાવી, પણ રાજકુમારીએ પોતાની જીદ છોડી નહીં અને પ્રાણ ત્યાગવાનો નિર્ણય કરી લીધો. અંતે રાજા રાણીને મજબૂર થઈને અપંગ વિક્રમાદિત્ય સાથે રાજકુમારીના લગ્ન કરવા પડ્યા. લગ્ન પછી રાજા વિક્રમાદિત્ય અને રાજકુમારી તેલીના ઘરમાં રહેવા લાગ્યા. તે જ રાત્રે સ્વપ્નમાં શનિદેવે રાજાને કહ્યું, રાજા, તે મારો પ્રકોપ જોઈ લીધો. મેં તને મારા અપમાનનો દંડ આપ્યો છે. રાજાએ શનિદેવ પાસે માફી માંગવા કહ્યું અને પ્રાર્થના કરી, હે શનિદેવ, તમે જેટલું દુઃખ મને આપ્યું છે અન્ય કોઈને ન આપતા. શનિદેવે કહ્યું, રાજન, હું તારી પ્રાર્થના સ્વીકાર કરું છું. જે કોઈ સ્ત્રી પુરુષ મારી પૂજા કરશે, શનિવારે વ્રત કરીને મારી વ્રતકથા સાંભળશે, તેના પર મારી કૃપા બની રહેશે. સવારે રાજા વિક્રમાદિત્યની ઊંઘ ખુલી તો પોતાના હાથ પગ જોઈને રાજાને ખૂબ ખુશી થઈ. તેણે મનમાં શનિદેવને પ્રણામ કર્યા. રાજકુમારી પણ રાજાના હાથ પગ સાજા જોઈને આશ્ચર્યમાં ડૂબી ગઈ. ત્યારે રાજા વિક્રમાદિત્યે પોતાનો પરિચય આપતા શનિદેવના પ્રકોપની બધી વાર્તા સંભળાવી. અહીં શેઠને જ્યારે આ વાતની ખબર પડી તો દોડતા તેલીના ઘરે પહોંચ્યા અને રાજાના ચરણોમાં પડીને માફી માંગવા લાગ્યા.
રાજાએ તેમને માફ કરી દીધા, કારણ કે આ બધું તો શનિદેવના પ્રકોપને કારણે થયું હતું. શેઠ રાજાને પોતાના ઘરે લઈ ગયા અને તેને ભોજન કરાવ્યું. ભોજન કરતી વખતે ત્યાં એક આશ્ચર્ય ઘટના બની. બધાના જોતા જોતા તે ખીંટીએ હાર ઓકી દીધો. શેઠે પોતાની દીકરીના લગ્ન પણ રાજા સાથે કરી દીધા અને ઘણા બધા સોનાના ઘરેણાં, ધન વગેરે આપીને રાજાને વિદાય કર્યા. રાજા વિક્રમાદિત્ય રાજકુમારી મોહિની અને શેઠની દીકરી સાથે ઉજ્જૈન પહોંચ્યા તો નગરવાસીઓએ હર્ષ સાથે તેમનું સ્વાગત કર્યું. બીજા દિવસે રાજા વિક્રમાદિત્યે આખા રાજ્યમાં જાહેરાત કરાવી કે શનિદેવ બધા દેવોમાં સર્વશ્રેષ્ઠ છે. દરેક સ્ત્રી પુરુષ શનિવારે તેમનું વ્રત કરે અને વ્રતકથા જરૂર સાંભળે. રાજા વિક્રમાદિત્યની જાહેરાતથી શનિદેવ ખૂબ પ્રસન્ન થયા. શનિવારનું વ્રત કરવા અને વ્રતકથા સાંભળવાને કારણે બધા લોકોની મનોકામનાઓ શનિદેવની કૃપાથી પૂરી થવા લાગી. બધા લોકો આનંદપૂર્વક રહેવા લાગ્યા.